અમદાવાદમાં યોજાનારી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે લાલ દરવાજા ખાતે પેઢીઓથી ચાલતું એવું દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાકાળી ગ્રુપ બે દ્વારા અખાડા કરતબનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ કરતબોનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સાત જુલાઈએ અમદાવાદમાં રથયાત્રા યોજાવા જઈ રહી છે, જેમાં સમગ્ર અમદાવાદના રથયાત્રા રૂટ પર આવા અખાડા કરતબોનું પ્રદર્શન કરવામાં આવે છે. જેમાં મહાકાલી અખાડા કરતબ સંચાલક નીરવ સોલંકીએ બુલેટિન ઇન્ડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે અમદાવાદમાં કુલ ત્રીસ અખાડા કરતબના ગ્રુપ છે, જેમાં તેમનું બે નંબરનું ગ્રુપ છે અને આ કરતબ કરવામાં મુખ્ય હેતુ આજની પેઢીના અખાડા વિશે યુવાનોની જાગૃતિ ફેલાવવાની છે અને મહાકાલી અખાડા કરતબ ગ્રુપ બેમાં પ્રદર્શન કરવા સોથી વધુ યુવાનો દર વર્ષે ભાગ લેતા હોય છે. ત્યારે યુવાનોએ અખાડા કરતબનું પ્રદર્શન કરી પોતાનું જોમ દેખાડ્યું હતું.